હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ હો બધાને? I hope કે તમે બધા મજામાં જી હો. હું પણ એકદમ મજામાં હું. તમને સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. અટાણે જો વાગી ગયા હે સાડા અગિયાર ને હું જાતી હતી કપડાં ધોવા. કપડાં કાઢ્યા હે હમણાં. ને આજ તો શું કહેવાય, માથું દુખતું હતું, ખબર નહીં આજ તો હું થઈ ગયું ઓશિતાનું. તો સવારમાંથી જ માથું દુખવા માંડ્યું તો હું થોડીક વાર ખાટલે સડીને સૂઈ ગઈ હતી, ઘોટાઈ ગઈ હતી ઘડીક વાર. પછી આગળ ઊભી થઈને ઘડિયાળમાં જોયું તો સીધા સાડા અગિયાર વાગી ગયા. પછી હું હાલો હવે ફટાફટ ઊભા થઈ જઈએ અને કામ કરવા માંડીએ. અને હજી તો જો રાંધવાનું બાકી છે ને કામમાં હંજવાળી પોતાની એવું બધું તમે કરી લીધું છે. કપડાં કાઢ્યા છે, કપડાં ધોઈ નાખું, પછી રાંધી નાખું, પછી આપણે મળીએ પાછા થોડીક વારમાં. તો ત્યાં સુધી બાય બાય. તો અટાણે વાગી ગયા હવા બાર. મેં કપડાં ધોઈ નાખ્યા હે, ધોઈ અને નીચે રાખી દીધા હે. હવે જઈશ સીધી રસોડામાં, જોઈ કે હું રાંધવાનું હે. ને કપડાને નીસવીને રાખી દીધા હે. હવે રાંધીને પછી થોડાક નીતરી જાય પછી હું એને સૂકવી. ને સવા બાર તો એમને એમ થઈ ગયા હે ઘડિયાળમાં, કપડાં ધોઈ લીધા તો. ને હવે બનાવવાનું છે શાક અને રોટલી. ને શાક બનાવવાનું છે ડુંગળી, લીલી ડુંગળી ને બટેટાનું શાક બનાવવાનું છે. બટેટા આવી ગયા છે નવા, જૂનાની સિઝન ગઈ અને નવા બટેટા આવી ગયા છે. તો કેવા હે જો નવા બટેટા. એ ગયું, ઉડી ગયું નવું બટેટું. તો હાલો શાક કરી નાખીએ ડુંગળી ને બટેટાનું.
તો જો રંધાઈ ગયું, સાફ કર્યું અને એક કર્યો રોટલો. અને હવે હું લઈને બેઠી છું પાન. પાન આના પપ્પા લઈ આવ્યા હતા ને, તો હું કહું પોરો ખાઈ લઉં અને થોડુંક પાને ખાઈ લઉં. તો અહીંયા પાન આવું મળે, પાનમાં પાન ના મળે, ડબ્બીમાં પાન મળે. નકર પાન લેવા જાય ને તો આપણે પાંદડામાં પાન બાંધીને દે. તો અહીંયા ખબર નહીં આહાના ગઈ હતી ને, તો આ ડબ્બીમાં લઈ આવી તૈયાર, ગુલકંદ ને ખમણ ને ડૂટી ફૂટી ને બધું મિક્સમાં. તો હું કહું હાથમાં આવી ગયું તો હાલ થોડુંક હું કહું સ્વાદ લઈ લઉં પાનનો કેવો છે. મૂકી દઉં હવે, નકર આહાના આવીએ ને તો વર્તી જાય, મમ્મી તે મારું પાન ખાધું તું. અને હોતી ત્યાં પછી ડબલી મૂકી દઉં. ને જો અટાણે વાગી ગયો હોય સાડા બાર, સાડા બાર તો નથી થયા, પોણો વાગી ગયો. હા, આજ વહેલી નવરી થઈ ગઈ. ને આહાનાને જો હવે આવવાનો ટાઈમ થઈ ગયો હે, એક વાગે તે આવી જાય છે. ahana વહી ગઈ છે ટ્યુશનમાં. અહીંયા કરતી હતી નાસ્તો, ખાખરા ખાતી હતી ત્યાં ઉડાડીને આમ નામ વહી ગઈ. એ આપણી જો ટ્યુશનમાં ગઈ છે, એના પપ્પા ગયા છે દુકાને. ને મને આજ છે ને બપોર આવી ગઈ હતી નીંદર. આજે ખબર નહીં મને આજ માથું દુખતું હતું આ છ વારનું, અટાણે નીંદર કરીને પછી જરીક આમ નિરાશ થઈ. તો જો હમણાં ઉઠી ને આહાને મોકલી દીધી ટ્યુશનમાં અને મેં મસ્ત મજાનો ચા પીધો આગળ.
લેસન કોણ કરીએ? એ દફનાયા હુઆ. હા, ના ના, જો ટીવી આલે હે. ક્યું ગીત ગાતી હતી બેન?
શરાબ પીતે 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 હાથ હાથ
આ શરાબ બારી થાતી લેસન કરવા મને. તો જો અટાણ વાગી ગયા હાઈના હવા નવ ને આહાના કરે હે લેસન. હું આવી હું રાંધવા ને આજે રાંધવામાં બનાવવાનું છે પાઉંભાજી. તો એના માટે જો બધી મસાલો તૈયાર કરીને રાખ્યો હે, ડુંગળી ને વટાણા ને ટમેટા ને ભાજી વઘારવાની હે.
ટમાટર.
બેન, ઓલા પપ્પા કન મસાલો લઈ આવ્યા કેમ?
મને શું ખબર, તો મને દીધું તું.
હાર્યો આ છે પાઉંભાજીનો મસાલો. કાલનો આવી ગયો પણ મુકાઈ ગયો તો તો જડી ગયો ટાણે. તો જો
हुआ है शराब पीते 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 हाथ हाथ
પાઉંભાજી વઘારવાની. હા ના, બસ હવે લેસન લખવા માંડો તો.
सजाया हुआ है शराब पीते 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 हाथ हाथ है ऐसे
આહાનાને લેસન કરવું ન ઉકલે ને એટલે પછી ધીંગાના ચાલુ કરી દે. ને પાછા અટાણે બે લેસન ભેગા થઈ જાય, ટ્યુશનનું ભેગું થઈ જાય અને સ્કૂલનું ભેગું થઈ જાય. ને પછી લેસન ન કરે ને તો પછી સવારમાં ઉઠાડું કે હાલો બેન સ્કૂલે જાવું, તો બેનને પછી સવારના પોરમાં રોવું આવે. તો જો મેં તેલ મૂકી દીધું હે. તો જો પાઉંભાજીનો મસાલો વઘારી નાખ્યો હે ને પાણી નાખી દીધું હે, તો પાકી જાય ને તો પછી ભાજી નાખી દઈએ. તો પછી આપણી પાઉંભાજી થઈ જાય રેડી ને પછી આપણે બધા ખાઈ લઈએ. તમે આવી જાજો અમારા ઘરે પાઉંભાજી ખાવી હોય તો. જો સાડા નવ વાગી ગયા હે ને ભાજી વઘારાઈ ગઈ છે અને બ્રેડ તો એના પપ્પા બપોરે જ લઈ આવ્યા હતા, તો આવે ને તો પછી ખાઈ લઈએ. તો ભૂખે લાગી છે ને શિયાળો હે ને તો હવે બધું શું કહેવાય બકાલું ને બધું આવે તો બનાવવાની મજા આવે. અને લીંબુ આપણે થોડુંક નાખી દઈએ.
તો હવે હે ને થોડીક વાર એને ઢાંકી દઈએ ને પછી ખાઈ લઈએ. રસોડાની લાઇટ કરી દઈએ બંધ, કારણ કે હવે આપણે રાંધી લીધું હોય, કંઈ કામ હે નહીં. ને હજી ahana લેસન પૂરું થયું નથી ને પપ્પાને આવવાનું જો ટાણું થઈ ગયું હે.
પણ બહુ ફાટી ગયો ના ચાલો ચીપકાવે.
લેસન કરી કરીને બુક ફાટી ગઈ, તો હવે સેલો ટેપ મારે હે ને હું
ખોલ ખોલ દો.
સેલો ટેપ ખોલ દઉં. ને આજનો વીડિયો બસ આટલો જ. કાલે આપણે મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધીમાં મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછા આપણે મળ્યું કાલે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.